પાવીજેતપુર તાલુકાના ભેંસાવહી હાઈસ્કૂલના કર્મચારીઓના વિદાય સમારંભમાં ધારાસભ્યનું પ્રેરક ઉદ્બોધન, વિદ્યાર્થીઓને શિક્ષણરૂપી સાહસ કેળવી વિકાસ કરવા આહવાન. પાવીજેતપુર તાલુકાની ભેંસાવહી હાઈસ્કૂલ ખાતે ઉચ્ચતર માધ્યમિક વિભાગના સંસ્કૃતના શિક્ષક એચ.સી. મકવાણા અને ક્લાર્ક મંગાભાઈ રાઠવાનો વયનિવૃત્તિ નિમિત્તે વિદાય સમારંભ યોજાયો હતો. આ કાર્યક્રમમાં છોટાઉદેપુરના ધારાસભ્ય અને મંડળના ઉપપ્રમુખ રાજેન્દ્રસિંહ રાઠવાએ હાજરી આપી વિદ્યાર્થીઓને શિક્ષણરૂપી સાહસ કેળવી વિકાસ કરવા માટે પ્રેરક આહવાન કર્યું હતું. શાળાના આચાર્ય ડીસી કોલી દ્વારા ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમણે બંને નિવૃત્ત કર્મચારીઓના શાળા પ્રત્યેના યોગદાન અને સેવા સ્મરણો વાગોળ્યા હતા. ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાના હસ્તે નિવૃત્ત થયેલા બંને કર્મચારીઓનું શાલ ઓઢાડી, ફુલહાર પહેરાવી અને સન્માનપત્ર અર્પણ કરીને બહુમાન કરવામાં આવ્યું હતું અને તેમને નિવૃત્ત જીવન માટે શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.